ભાઈ, બેંગ્લોર જવા નીકળી પડ્યા. રાતના વાગ્યા છે 10 ને લક્ઝરી આવવાની તૈયારી છે. અમે લક્ઝરીમાં બેસીશું. રણાસનથી નીકળીએ છીએ અને જવાના છે બેંગ્લોર, 10 દિવસના પ્રવાસ. તો જોતા રહેજો વિડીયો મારો આવશે. મૂકવા આવ્યા છે. આ બિસ્તરા તો જો એટલા બધા લીધા છે.
જતી રહેશે.
અંબોરથી માણસા જવા માટે.
હા, અંબોરથી.
આવી ગયા છીએ. આવી ગયા છે અમારા સ્ટેશન કરી દીધી છે. માણસા રોડ થઈને રિટર્ન થઈ, વિજાપુરથી માણસા, માણસાથી બાવલા. આવીએ તમે.
Good morning.
સાલ મુબારક. બધું આવશે, બધું જ આવશે. લે, આવડો મોટો થઈ ગયો ગયા છે. હા, છે ઊંઘ ગયા છે.
અમે તો સુઈ ગયા.
હા, જો આ તો ઊંઘી ગયો.
ટી-શર્ટ જોઈએ છે.
ચલો, હું ઊંઘી જાઉં. લે, મજા આવે છે. છેલ્લા છીએ ને આગળ આખી લક્ઝરી જો. હા, મસ્ત લાઇટિંગ હો. ચા નાસ્તો કરવા ઊભી રહી છે. રાતના વાગ્યા છે 3.
25,000 રૂપિયાનું ડીઝલ.
અમે પહોંચી ગયા છીએ. તો સવાર પડી ગઈ છે, 6 વાગી ગયા છે અને અમે પહોંચી જવા આવ્યા છીએ સુરત છે. અને અહીંયા રસોડાનું સામાન ઉતરે છે. અહીંયા સ્વામિનારાયણ મંદિર, અહીંયા નાસ્તો બનશે, નાસ્તો કરીશું. અહીંયા ફ્રેશ થવાનું છે, નાવા ધોવાનું બધું અહીંયા છે. આ બે એક લક્ઝરી છે, મુન્ના કરી એમાં જોડે છે, એક અમારી છે. નવસારી પહોંચી ગયા છે ને અહીંયા નાસ્તાનું આયોજન છે. પ્રેમવતીમાં રાખી લાગે છે. ચલો, નાસ્તો કરવા.
ગુડ નાઇટ. તમારે તો આટલી જતું એ નહીં. હું એક હાથથી હું જેટલું જોર લગાવી.
તાન કેવો વિડીયો બનાવ્યો તમે?
તારે આ ભૂત જેવા હોય ને એ રાત આમ બધા જોવું કે આ જો ગોડાજી ફરે બધા.
કશું એવું ના હોય, રિયાલિટી બતાવે.
રિયાલિટી કે હું બને. ફ્રેશ થવા આવી ગયા છે. સ્વામિનારાયણ હોટલ છે. શું છે ભાઈ, કઈ જગ્યાએ આપણે?
આ 5 સ્ટાર હોટેલ છે.
હા, પછી
આ ફેસબુકમાં મૂકી દે. બસ, બહુ ના બોલે ભાઈ. એ નજર
નહીં હવે એલ કે આ લાયા ના તો લઈ લેવાનું ને જોડે. હા ભાઈ, જો જે લાયા ના રૂમાલે લઈ લેજે ભાઈ, કહેતા ને મજા આવી. ટેવાયેલા છું જો તમે, અહીંયા નહીં ટેવાતા. અહીંયા સામે નાવાનું સમૂહ બાથરૂમ છે. અહીંયા વોશરૂમમાં બધા શું કરે ખબર નહીં પડતી. મારા બેટા શું કરવા આવ્યા છે? મોબાઈલ જોવા આવ્યા કે પછી નાસ્તા હું આવ્યો સવારે?
ખારી પછી ખાખરા છે.
હા, સારી ખાખરા છે.
ખારી ખાખરા ચા.
ના, અમારું કોઈ નહીં, ઓલમોસ્ટ ડન. લે, હું બાકી છું મારા પીવા. જો બધા ચા નાસ્તો કરવા કેવી કઈ જગ્યા બેસી ગયા, જલ્દી જો, મસ્ત જગ્યા. હા, હવે અમારા મીટિંગ થાય છે ટીચરોની, ઇન્સ્ટ્રક્શન ગયા છે ને. આ જો છોકરો મંડ્યો છે પત્તો રમવા, આ બાટલા પાણી પીવું છું. હવે બીજો કોક આવી ગયો છે અમારા જોડે. અમે ડાંગ જિલ્લામાં આવી ગયા છીએ ને અહીં તો એવું જંગલ છે ને, ઈચ્છા થઈ જાય તો જ રવાઈ જઈએ, કોઈ મગજ મારી જ દે. હું કેવું,
હા, મજા આવે, મસ્ત જગ્યા.
મળી જાય છે બપોરનું જમવાનું ના પડે બેન, કમ્પ્લીટ જ છે.
જગ્યા ભાઈ નેની પડશે. અહીં ટ્રાવેલ પ્રોગ્રામ.
ટ્રાવેલ થઈ જાય બધા કે પીએ અમે એવું કીધું. મસ્ત જગ્યા ચાલુ જ છે ભાઈ. આ જાને છે છોકરો બિહાર દો અને અમે કઈ રસોડું કરીશું, જમીશું, કરીશું ને જઈશું. ધન્યવાદ જમવાનું. હા ભાઈ, સાપુતારાના જંગલ આવી ગયા અમારા પાછળ તો જો મજા આવી જગ્યા, જંગલ વચ્ચે આવી ગયા છે. જો અમે બધા જોવા આવી ગયા પાછળ જો. હા, જો તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો. હા, રસોડાનું કામ ચાલુ થઈ ગયું. બપોરના વાગ્યા છે 12, કારણ કે અહીંયા જમવાનું છે ને અમે છીએ અત્યારે જંગલમાં. જો બને છે તૈયારી, ફટાફટ થઈ જશે કલાકમાં જમવાનું. અહીંયા બધા મોઢો, અહીંયા બોર કે ડંકી વાળો, આજે આ ડંકી વાળો બોર છે. ફૂલ મસ્ત જગ્યા, નેચરલ મજા આવે. હું જંગલમાં લઈને આવ્યો સાપુતારાના ને અહીંયા પાણી ભરવાનું છે. મસ્ત જગ્યા. જો પાછા ખેતર દેખો, અહીંયા પાણી પીવાનું, હાથમાં મોઢું ધોવાનું ડંકી.
દોડતી નહીં,
હા, છે મજા આવી. હા, આવું આપણી બાજુ ના હોય ને.
નહીં કરવાનું.
હા, ના જો ગોમડાની જો આપણી અલગ મજા છે. હા, જો પેલો ઘર નીચે જ્યાં બેઠા. હા હા,
ના, મારે બી જવું.
શું વાત છે, ભરાઈ ગયું, આખું ભરવાનું જ છે. ચલો વારો, વારા પરથી વારો જા.
ભરવાની.
ભરવાની હે બોટલ, આનું જ પાણી પીવાય, નાવાનું હે મારે તો પીવાનું જ છે, ચોખ્ખું જ છે, પથ્થર વાળું.
તપેલું ફરશે. ચોખ્ખું હોય તો મસ્ત પાણી હોય, પથ્થરનું પાણી હોય, સારું.
જે પેલી બે મંડે જો ને ઓઢીને આવી તું એ મંડ જગ્યા તો ઓટલો ઘર આગળ ચેલું મસ્ત જગ્યા જો. હા હા હા, જે મજા પડી છે બધાને જો. કદી પોતાના ખેતરમાં જઈને બેઠા આ રીતે. હે છોટું સફરજન જોમફર ખાય લે, મજા આવે. આ તો જો છે ખંતઈને બેઠા, કોઈ જોઈ ના જાય ને. જંગલ સફારી કરવા ચાલતા એટલે પાછા ઝાડ તો જો છે મસ્ત બને.
મિત્રો, બપોરના વાગ્યા છે 1 ના બધાને લાગી છે ભૂખ. પછી આ બે આવી ગયા છે રાહ જોઈને અને
ખાવાનું થાય, અમારે ભૂખ બહુ બહુ ભૂખ લાગી છે અમને.
બહુ ભૂખ લાગી છે અને સુગંધી આવે છે જમવાની.
આવે છે જોરદાર, આમ સ્મેલ આવે એટલે ભૂખ વધી જાય છે અમારી.
હા, જોમફળ બમફળ તો ખાઈ ગયા છે મારા બેટા ઉપર ખેતરોમાં જઈ. ચલો ભાઈ, જમવાનો પ્રોગ્રામ ફૂલ વન ભોજન થાય છે, કારણ કે આ પાછળ વન છે ને અહીંયા ભોજન થાય છે. સેવા જો લબા લબ ને સાસની તો મોજ છે.
એમને એમને સાસ તને મળી જાય એવું ના હોય.
ચાલો એમ બસમાં.
ચલો ભાઈ, વધેલું ભોજન આપણે આપી દીધું છે વન વિભાગને. Saputara view, સાપુતારા થઈને અમારી જાય છે લક્ઝરી ભાઈ બેંગ્લોર જવા. હા, મસ્ત જગ્યા. સાપુતારા ફરીથી જોવા મળ્યું. જો મિત્રો, આ છે ને સાપુતારાથી આ ફૂલ લઈને આવ્યા છે ને, એનો કોઈક બીજળો બોટલામાં ભરે છે, એટલે આનાથી ઘેર જઈ વાવશે એટલે ફૂલ ઉગશે. હા, 10 દાડા સુધીમાં તો ચેવું થશે, બાટલો ફૂટીને બહાર નીકળશે. આ જો એન્ટિક એન્ટિક નોટો છે અમારી લક્ઝરીમાં. હું કેવું આ બધા જોરદાર. વાહ, સાપુતારાના રોડ તો જોરદાર છે હો ભાઈ, ખતરનાક છે, બીક લાગે. વાહ, પેટનો પોણી બોણી બધું હલાઈ જાય. તો ભાઈ, સાંજના વાગે છે 5 ને ચા નાસ્તો કરવા ઊભા થઈ ગયા છીએ. હું કેવું ના એ જોયા વગરના
એ કોઈ આખો દિવસ ના આવવાનો હોય.
મજા આવે ને પાછળનો વ્યૂ તો જોરદાર હમણાં બતાવું વિડીયોમાં. આવી ગયા છીએ. હા, જો મજા આવી છે ને, મજા આવી છે ને, મજા તો જબરી આવશે હજી તો.
મજા આવી છે, મજા. તો બતા જ મને. તું આ ચમ ખોલી?
ના વાગ્યા છે 8 અને છોકરાઓ પ્રેક્ટિસ કરવા માંડ્યા છે. વાહ, ટેરેસમાં ને સામે ત્યાં રસોડું બનશે જમવાનું, 9 વાગ્યા સુધી બની જશે. શું કહે બેટા?
એટલે બેસવાનું તો કશું નહીં યાર.
હા, પેલું સામે ટેબલ છે.
ખીચડી ખીચડી કઢી ખીચડી.
કઢી ખીચડી, સરસ કઢી ખીચડી બનાવો.
પૂરી શાક મંગાવી લઈ.
નાઇટ જર્ની થવાની છે એટલે કાચ જેવા સાફ કરવામાં આવે છે, કારણ કે નાઇટ જર્નીમાં કાચ કમ્પ્લીટ છે. કઢી ખીચડી બધા લબાલબ ખાઈ ગયા છે. કઢી ખીચડી ખાઈ લીધી છે અને આ બધા પ્રેક્ટિસ કરે છોકરા. મળીશું કાલના દિવસે. Bye bye.